કેમ છો મિત્રો, મજામાં ને? પ્રેમની સક્રિયતા. હું છું, હું ચાહું છું, હું સક્રિય છું, હું સંકલ્પ સિદ્ધા. શ્રી અરવિંદભાઈની આ પંક્તિ છે અને એના ઉપર સુરેશ દલાલ લખે છે, મહાભારતમાં સત્યવાન સાવિત્રીની કથા જાણીતી છે. સાવિત્રી અશ્વપતિની પુત્રી, 14 વર્ષની તપસ્યા પછી પ્રાપ્ત થયેલું કન્યા રત્ન. એ મોટી થાય છે, જંગલમાં જાય છે અને અંધ માતા પિતાના પુત્ર સત્યવાનને પરણવાનો સંકલ્પ કરે છે. આ સંકલ્પ નારદજીની હાજરીમાં મા બાપ આગળ પ્રગટ કરે છે. નારદ કહે છે કે લગ્ન પછી એક વર્ષે સત્યવાન મૃત્યુ પામશે, પણ સ્વયં સિદ્ધા અને સંકલ્પ સિદ્ધા સાવિત્રી એના નિર્ણયમાં અવિચળ રહે છે અને સત્યવાનને પરણે છે. એક વર્ષ પછી સત્યવાન મૃત્યુ પામે છે અને યમ પાસેથી બધા જ નિયમ તોડાવી અને સાવિત્રી સત્યવાનને પરલોકમાંથી આ લોકમાં, મૃત્યુમાંથી જીવનમાં પાછો લાવે છે. શ્રી અરવિંદે સાવિત્રી નામનું 30,000 પંક્તિનું મહાકાવ્ય આ કથાને આધારે લખેલું છે. સાવિત્રી એવો જ્ઞાનનો પ્રકાશ જે અંધતાને હટાવે છે. સાવિત્રી શબ્દ પણ સવિતા પરથી મળ્યો છે, જેનો અર્થ સૂર્ય થાય છે. સૂર્ય એટલે પ્રકાશનો પુંજ. સત્યવાનના માતા પિતા આંધળા છે. અજ્ઞાનમાંથી જ્ઞાન તરફની ગતિ, મૃત્યુમાંથી અમૃત પ્રેમ તરફની ગતિ. એટલે સાવિત્રી સત્યવાનને એ યમના પાશમાંથી છોડાવી ને જીવનના બાહુપાશમાં પાછો મૂકે છે. આમ મૃત્યુ પરાજિત થાય છે અને પ્રેમનો વિજય થાય છે. સામાન્ય રીતે લોકોને શ્રી અરવિંદનું કાવ્ય સમજવામાં મુશ્કેલ લાગે છે અને સ્વાભાવિક છે. પંક્તિમાંથી અન્ય પંક્તિઓમાં રેલાતી ફેલાતી પંક્તિઓ. પણ શ્રી અરવિંદ આવી સરળ પંક્તિ લખી શકે છે જે ઓછામાં ઘણું કહી જાય છે. હું છું એ જ વાત મોટી, આપણું હોવાપણું એ જ મહત્વનું, પણ આપણા હોવાપણાની સાર્થકતા કઈ?
આપણે પ્રેમ કરીએ છીએ ત્યારે જ આપણને આપણા અસ્તિત્વની પ્રતીતિ થાય છે. પ્રેમ જ આપણા અસ્તિત્વને અર્થ, સૌંદર્ય અને જીવનનું ગૌરવ આપે છે. પણ પ્રેમ એ શાબ્દિક પ્રક્રિયા નથી. પ્રેમ કેવળ શબ્દોથી નથી બનતો. ભલે એ શબ્દ દ્વારા પ્રગટ થતો હોય તો પણ પ્રેમ એટલે સક્રિયતા, આચરણ. શબ્દને સૌભાગ્ય તો આચરણ દ્વારા જ મળે. આ સક્રિયતા, એ સમજણ, એ જ પ્રેમ. હોવું, ચાહવું અને કશુંક કરવું એ તો ભાવના થઈ. પ્રેમની વિભાવના થઈ. માણસ પાસે જીવનનું પ્રયોજન હોવું જોઈએ અને એ પ્રયોજન પરાકાષ્ઠાને પહોંચાડે તેવી સંકલ્પ સિદ્ધિ હોવી જ જોઈએ. બધું જ હોય પણ સંકલ્પ ન હોય તો વ્યક્તિ સ્વયં સિદ્ધ ના બની શકે. દુર્બોધ પંક્તિઓ લખનાર શ્રી અરવિંદ આવી સરળ પંક્તિઓ લખે એ મહાન આશ્ચર્યની વાત છે. આ સરળ પંક્તિઓમાં કેટલો બધો ગૂઢાર્થ છે. પ્રેમ એટલે સક્રિયતા, પ્રેમ એટલે હૃદયની સમજણ, પ્રેમ જ મારા હોવાપણાને સાચું ઠેરવે છે. પ્રેમ ન હોય તો હોવાપણું પોકળ અને પામર છે. પ્રેમ એ જો ભગવાન હોય તો ભગવાન એ કેવળ કાગળ પર લખવાનું નામ નથી, પણ ક્રિયાપદ છે એવું પણ કહેવાયું છે. પ્રેમનું પદ પ્રાપ્ત કરવું હોય તો પદ પછી આવે અને ક્રિયા પહેલાં આવે. સાવિત્રીને કારણે સાવિત્રીને સત્યવાન માટે પ્રેમ છે. સાવિત્રી છે કારણ કે સાવિત્રીને સત્યવાન માટે પ્રેમ છે. આ પ્રેમ જ જીવનનું પ્રેરક બળ છે. એ યમ સાથે જૂજે છે, ઝઝૂમે છે, યમનો મુકાબલો કરે છે. યેન કેન પ્રકરેણ એ પોતાના સત્યવાનને પાછો મેળવે છે. એનામાં કશું કરવાની તત્પરતા, આ સક્રિયતા માત્ર હાથ જોડીને પલાઠી વાળીને લાચારીથી બેસવાનું નહીં, પણ મુશ્કેલ કામને પણ હાથ ધરવાનું અને ધાર્યો ઉકેલ લાવવાનો, અશક્યને પણ શક્ય કરી બતાવવાનું. આવી વ્યક્તિઓ સંકલ્પના આધારે જીવે છે અને પોતિકાને જીવાડે છે. મૃત્યુને હડસેલીને જીવનની પુનઃ સ્થાપના કરે છે. આમ આ સ્વયં સિદ્ધા અને સંકલ્પ સિદ્ધા બની રહે છે. પ્રેમ જેવું કોઈ રમ્ય, ભવ્ય સત્ય કે તત્વ નથી.
મૃત્યુને બાજુએ હડસેલીને સાવિત્રી પ્રેમ અને કર્મ તથા સંકલ્પ દ્વારા યમને હંફાવે છે અને જીવનને પ્રગટાવે છે. પ્રેમ આગળ કોઈનું પણ ચાલતું નથી. ખુદ મૃત્યુ પણ સહજ લાચાર છે. સાવિત્રી એટલે પ્રેમની શ્રદ્ધા અને પ્રેમના સંકલ્પનો પૂર્ણ આવિષ્કાર. મિત્રો, સત્યવાન અને સાવિત્રીની કથા ક્યાંક આપણે આજે વિસરાઈ ગઈ છે. તો અમારો આ પ્રયાસ કેવો લાગ્યો એ જરૂરથી કોમેન્ટ બોક્સમાં લખીને મોકલજો. બાકી આજે જય શ્રી કૃષ્ણ.